આગળ વાત કરીએ તો Chhotaudepur ની ચામેઠા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે સફાઈ કામ કરાવવાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં વિદ્યાર્થીઓ શાળાના ગેટ બહાર પર પાવડાથી સફાઈ કરતા અને કચરો ડસ્ટબિનમાં ભરતા જોવા મળે છે. આ ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. યુવાને આક્ષેપ કર્યો છે કે આદિવાસી બાળકોને આ રીતે મજૂરી કરાવશો તો તેઓ ભણશે ક્યારે? સ્થાનિકોએ શિક્ષકોની આ પ્રથા વિરુદ્ધ વિરોધ વ્યક્ત કર્યો છે અને તંત્ર પાસે તપાસની માંગ કરી છે.
પ્રાથમિક શાળા છે, એમના છોકરા ભણવા જે સ્કૂલોએ આવે છે, એમના શિક્ષકો મજૂરી કરાવે છે અને પાવડા નીંદાવે છે, પાવડાથી કામ કરાવે છે. તો અમારા બાળકો ભણશે ક્યારે? કે પછી આવું આદિવાસીના અને અમારા છોકરાઓ આખી જિંદગી કંઈ મજૂરી જ કરવાના છે? અને શિક્ષકો એમના છોકરાઓને પ્રાઇવેટ સ્કૂલોમાં મૂકે છે, બરાબર? અને એ ખુદ સાહેબ છે તો એમના છોકરાઓને સરકારી સ્કૂલોમાં કેમ નથી રાખતા? એટલે અમારા છોકરાઓને એમને એમની નિયત એવી છે કે એમના છોકરાઓને કાયમ મજૂરી જ કરાવવાની, એટલે ભણાવતા નથી. અને શિક્ષકો ત્રણ વાગે બી નાહી જાય છે. અને બીજું કે આવું કામ કરાવે છે તો કંઈ આ છોકરો મજૂરી કરવા નથી જતો, ભણવા માટે જાય છે, બરાબર? તો એમને ભણાવવા જોઈએ.